નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું gujarati tips YouTube ચેનલની અંદર. તો મિત્રો, કવિ પરિચયની આ સિરીઝની અંદર આપણે આ વિડીયોની અંદર કવિ દલપતરામ વિશે ટૂંકો અને ટચ કવિ પરિચય જોઈશું. તો મિત્રો, વિડીયો પસંદ હોય તો વિડીયોને લાઇક અને શેર કરવાનું ભૂલશો નહીં. તો ચાલો જોઈએ. તો કવિ દલપતરામનો જન્મ ઈસવીસન અઢારસો ને વીસની અંદર થયો હતો. તેમનું જન્મસ્થળ વઢવાણ હતું. તેમના પિતાનું નામ ડાહ્યાભાઈ હતું. તેમની માતાનું નામ અમૃતાબા હતું. તેમનું ઉપનામ કવિશ્વર અને લોકહિત ચિંતક હતું. કવિ દલપતરામના વખણાતા સાહિત્યની વાત કરીએ તો તેમની હુડલા એટલે એક પ્રકારના ઉખાણા પ્રકારની રચના એ એમના ખૂબ જ વખણાતા હતા. ત્યાર પછી એમની કૃતિઓ વિશે વાત કરીએ તો ફાર્બસ વિરહ, લક્ષ્મી, ભૂતિનિબંધ, મિથ્યાભિમાન, દલપત કાવ્ય, દલપત પિંગળ, જાદવાસ્થળી, કાવ્યદોહન, શ્યામળ સતસઈ, કથન સપ્તશતી, બાપાની પીંપર, હરિલાલ મૃત, બાળવિવાહ નિબંધ, જ્ઞાતિ નિબંધ, તાર્કિક બોધ, દૈવજ્ઞ દર્પણ, વેનચરિત્ર, ગુર્જરી વાણી વિલાપ આ એમના ખૂબ જ જાણીતી કૃતિઓ છે. હવે આપણે કવિ દલપતરામની જાણીતી પંક્તિઓ વિશે વાત કરીએ તો એમની જાણીતી પંક્તિઓ છે અંધેરી નગરીને ગંડુ રાજા, સાગ ઉપર કાગ બેઠો રથે બેઠા રાણી, આવ ગીરા ગુજરાતી તને અતિ શોભિત શણગાર સજાવું. ત્યાર પછી રૂડો જુઓ અ ઋતુરાજ આવ્યો, માનવ જાતિ માત્ર ભલે વસે સૌ ભૂમિમાં. ત્યાર પછી મરતા સુધી મટે નહીં પડી ટેવ પ્રખ્યાત, આ એમની ખૂબ જ જાણીતી પંક્તિઓ છે. હવે આપણે દલપતરામ વિશે યાદ રાખવા જેવું વાત કરીશું. તો દલપતરામ અર્વાચીન ગુજરાતી સાહિત્યના પ્રથમ કવિ હતા. દલપતરામે એલેક્ઝાન્ડર ફોર્બસ સાથે મળી ગુજરાત વાર્નાક્યુલર સોસાયટીની સ્થાપના કરી હતી. દલપતરામ ત્યારનું સામાયિક બુદ્ધિ પ્રકાશના તંત્રી પણ હતા. દલપતરામને કવિશ્વરનું બિરુદ એલેક્ઝાન્ડર ફોર્બસે આપ્યું હતું. દલપતરામનું સૌપ્રથમ ગુજરાતી નાટક લક્ષ્મી છે. દલપતરામની સૌપ્રથમ ગુજરાતી કવિતા બાપની પીંપર છે. દલપતરામનું સૌપ્રથમ કાવ્ય સંગ્રહ કાવ્ય દોહન છે. દલપતરામનું સૌપ્રથમ કરુણ પ્રશસ્તિ ફોર્બસ વિરહ છે. દલપતરામનું સૌપ્રથમ ગુજરાતી વાર્તા સંગ્રહ તાર્કિક બોધ છે.
અર્વાચીન ગુજરાતીનું સૌપ્રથમ દેશભક્તિ કાવ્ય હુન્નર ખાનની ચડાઈ. ત્યાર પછી દલપતરામનું શ્રેષ્ઠ નાટક મિથ્યાભિમાન. તો મિત્રો, આ હતો કવિ દલપતરામ વિશેનો ખૂબ જ ટૂંકો અને ટચ કવિ પરિચય. તો મિત્રો, વિડીયો પસંદ હોય તો વિડીયોને લાઇક અને શેર કરવાનું ભૂલશો નહીં. તથા મિત્રો, બીજા કવિ પરિચયનો વિડીયો જેની લિંક વિડીયોના ડિસ્ક્રિપ્શન બોક્સની અંદરથી મળી જશે, ત્યાંથી તમે જોઈ શકો છો.